આજરોજ ડૉક્ટર સર્વોપલ્લી રાધાકૃષ્ણનજી એટલે કે શિક્ષક દિવસ અને સાથે સાથે મારા જન્મદિવસના પ્રસંગે જુદા જુદા સામાજિક સેવાના કાર્યો અંતર્ગત લોકસેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે જેમાં સૌ પ્રથમ માતૃશક્તિ એટલે કે મારા માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ એસબીઆઈના સૌજન્યથી જીજી હોસ્પિટલને પિંચોતેર લાખની પોસ્ટિંગનું આઈસી ઓન વ્હીલ એમ્બ્યુલન્સ છે એ જીજી હોસ્પિટલને આપવામાં આવેલી છે એની સાથે સાથે એકવીસ આદરણીય પ્રધાનમંત્રીશ્રીની જે યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત એકવીસ એવી બાળકીઓ છે કે જે એકથી લઈને પાંચ વર્ષ સુધીની છે એમને અગિયાર હજારના પ્રથમ માસિક હપ્તા દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં એકાઉન્ટ્સ એમને ઓપન કરાવી દીધા છે કે આવનારા સમયમાં એ દીકરીઓ સક્ષમ બને મજબૂત બને અને આગળ વધી શકે આ ઉપરાંત અગિયાર જેટલા દીકરીઓ છે કે જેમની આર્થિક પરિસ્થિતિ જેમના પરિવારની આર્થિક પરિસ્થિતિ એટલી સદ્ધર નથી તો એવા દીકરીઓને લગ્ન હેઠળ કર્યાવરનું આજે દાન કરવામાં આવેલું છે આ ઉપરાંત સત્તા અને સંગઠન પેરેલલ જ્યારે ચાલતું હોય ત્યારે મારા જ સંગઠનના ભૂત પ્રમુખોને બસો ત્રીસ જેટલા બૂથ પ્રમુખોને વીમા કવચ એટલે કે આદરણીય પ્રધાન મુખ્યમંત્રી શ્રીની જે શ્રમિક અંત્યોદય વીમા સુરક્ષા કવચ યોજના છે એનું પણ આજે અમે ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ મારા માધ્યમથી એમને કરાવી આપવામાં આવ્યું છે કે આ વીમા અંતર્ગત જો કોઈ પણ વ્યક્તિ એમનું અવસાન થાય અથવા તો એ એમને વિકલાંગતા આવે તો રાજ્ય સરકારના માધ્યમથી દસ લાખ જેટલી સુવિધા રકમની જે ફાળવણી છે એમને એમના પરિવારજનોને કરવામાં આવતી હોય છે તો એની આજે તમામે તમામ ભૂથ પ્રમુખોને આ વીમા અંતર્ગત અમે આવરી લીધા છે આ ઉપરાંત સ્પોર્ટ્સની વાત કરું તો અગિયાર જેટલા દીકરા દીકરીઓ કે જેઓ અંડર ફોર્ટીમાં અત્યારે રમી રહ્યા છે તેવા દીકરા દીકરીઓને ક્રિકેટની કીટનું પણ આજે અર્પણ કરવામાં આવેલી છે આ ઉપરાંત વિદ્યાભારતી એક સંસ્થા જે જામનગરમાં કાર્યરત છે કે જેઓ સ્લમ વિસ્તારમાં જે બાળકો રહી રહ્યા છે જેમને શિક્ષણથી એમને વંચિત ના રહી છે એ માટે કામ કરતી આ સંસ્થા છે એવા દોઢસો જેટલા બાળકોને આ તકે મેં દત્તક લીધા છે કે એમનું શિક્ષણ કાર્ય છે એ સંપૂર્ણ શિક્ષણ કાર્યની જવાબદારી એ હું પોતે ઉપાડવાની છું થેલેસેમિયા મેજર એ ખૂબ દુર્લભ રોગ છે એવા સો બાળકોને મહિલા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખનું ડોનેટ ડોનેશન આપી અને એમને પણ મેં દત્તક લીધા છે આ ઉપરાંત મારા વિસ્તારમાં અદ્યતન લાઇબ્રેરી કમ્પ્યુટિંગ રૂમ કોમ સરકારી સ્કૂલમાં કમ્પ્યુટર આધુનિક કમ્પ્યુટર લેબ આ ઉપરાંત બે આંગણવાડીનું રિનોવેશન તેમજ વોર્ડ નંબર છ છની મારી જ વિધાનસભાની સ્માર્ટ સ્કૂલ સરકારના સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટ અંતર્ગત શાળાનું આજે લોકાર્પણ પણ છે તો આવા વિવિધ અગિયારથી બાર જેટલા જુદા જુદા સામાજિક ક્ષેત્રો અંતર્ગત આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે પણ આ કાર્યક્રમ ખરા અર્થમાં યથાર્થ રીતે ત્યારે જ સાર્થક બને છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ સંગઠનની પૂરી ટીમ અને મારા વિસ્તારના કોર્પોરેટર સંગઠનની ચૂંટાયેલા પ્રતિનિધિની પૂરી પાંખ જ્યારે સાથે હોય તેમજ જામનગરની જનતાના ભરપૂર આશીર્વાદ સાથે હું જ્યારે મજબૂત રીતે લોકસેવા અને જનસેવામાં આગળ વધી રહી હોય તો એમના આશીર્વાદ વગર આ કાર્ય કદાચ આજે એટલું શક્ય અને સક્સેસફુલ ના રહ્યું હતું